તો કેમ છો મારા વાલા મિત્રો, તમે બધા મજામાં જ છો ને ભાઈ? હરપે થઈ ગયા છે ભાઈ, નાહી ધોઈને ફ્રેશ ને ભાઈ આવું કંઈક આજનું વાતાવરણ હતું. અને ભાઈ આ બાજુ વન્નાન ભાઈ આ બાજુ ભાઈ ખરેપિયો પડ્યો છે. હવે ભાઈ આપણે આપણો ખરેપિયો લઈને ભાઈ નીકળતા થયું ઓફિસે. ને ભાઈ આજનું તો ત્યાં ઓફિસે ભાઈ થોડું ઘણું કામકાજ છે. અને આજે તો ભાઈ તમને થંબેલ જોઈને ખબર પડી જ ગઈ છે. અને ભાઈ જોજો ભાઈ હાર ભાઈ જોઈજો અડી ન જાય, આમ તો આગળ જવા દો પછી ભાઈ જવા દો, કારણ કે ભાઈ અડી જશે ભાઈ. તો હવે પેલા આપણે ભાઈ પાછળ લઈ લઈએ ભાઈ ખરોપિયો, જોઈ શકો છો. આ રેડી ભાઈ, હાલો હાર ભાઈ, હવે હાર ભાઈ એવી ડ્રાઈવર. હાલો ભાઈ, હવે ભાઈ આપણે આપણો ખરેપિયો લઈને નીકળતા થઈ ભાઈ ડાયરેક્ટ આપણે ઓફિસ બાજુ. અને હું તમને શું કહેતો હતો ભાઈ, આજે ભાઈ તમને થંબેલ જોઈને ખબર પડી જ ગઈ છે હાર ભાઈ આજે શું કરવાના છે. તો પહેલાં આપણે પહેલાં ડાયરેક્ટ નીકળતા થઈ ઓફિસે, પછી ભાઈ ડાયરેક્ટ પછી જાવી આપણે કામકાજ છે એ કરવા. એ તો ભાઈ હજી એનો કાંઈ હવે પહેલાં આપણે પહેલાં ઓફિસે જ પગતા થાય ભાઈ. આ બધું જોઈ શકો છો ભાઈ રેલવે સ્ટેશન છે. પછી ભાઈ આપણે તમને બધી વાતો કરવી ભાઈ. તો બસ ભાઈ હાર ભાઈ પહોંચવા જ આવ્યા છે ને બસ આપણે ભાઈ સામે જ ઓફિસ છે ભાઈ. આપણી ઓફિસ પણ ભાઈ બહુ આગી નથી ભાઈ, તમને ખબર જ છે ભાઈ. આપણે હમણાં આ બાજુ ઘર લીધું, નકર તો ભાઈ અહીંયા ઓફિસ આવ પાયે જ હતી. આપણે આ બાજુ ભાઈ નવું ઘર બનાવી નાખ્યું એટલે ભાઈ. તો બસ ભાઈ આપણે આવી ગયા છે ભાઈ આપણી ઓફિસે. અને બસ ભાઈ આપણી ફોર્ચ્યુનર લેજેન્ડર ભાઈ પડી છે અને આપણે આપણો ખરેપિયો પણ મૂકતા થવી. તો હવે ખરેપિયાને આપણે ભાઈ રાખતા થઈ ભાઈ પાર્કમાં અને પાર્ક કરાવી બરાવીને ભાઈ જોજો હાલ ભાઈ આ બાજુ બાયણું નહીં ખુલે, થોડોક આ બાજુ કરી નાખો એટલે વાંધો ન આવે ભાઈ. રેડી ભાઈ, જાઓ દો વાંહે બસ હાલો કપલેટ. હવે જાય ભાઈ ઓફિસ અંદર ને આપણે અહીંયા થોડું ઘણું ઓફિસમાં કામકાજ છે એ પતાવીને તમને મળીએ, તો ત્યાં સુધી જોતા રહો. તો ભાઈ હાર ભાઈ આવી ગયા છે ભાઈને. અત્યારે ભાઈ આપણો ભાઈ આવી ગયો છે ફોર્ચ્યુનર લેજેન્ડર લઈને. અને અત્યારે આવી ગયો છે ભાઈ આપણા ખરેપિયો છે, એને આપણે જેને ખરોપિયો એને દીધો છે ભાઈબંધનો, કારણ કે આજે ભાઈ એને ખરોપિયો એને લેવાનો છે એટલા માટે આપણે જઈએ. આપણો ભાઈ અહીંયા પહોંચી ગયો ભાઈ ફોર્ચ્યુનર લેજેન્ડર લઈને. હવે આપણે અહીંયા જઈએ એટલે આજ ખરોપિયો એને ભાઈ આપણે વેચી નાખવાનો છે, કારણ કે એનો ભાઈ ફોન આવ્યો છે ને ભાઈ આપણે ખરેપિયો પણ એને દઈ દેવી ભાઈ. કેટલાય દિવસથી ભાઈ આપણે ભાઈ હતો, તો હવે આપણો ખરેપિયો આ ખરેપિયો એને જ ભાઈ દઈ દેવી એટલે આપણે થઈ જાય ભાઈ બધું કામકાજ પૂરું. ન ભાઈ એની પાસે જાવી. હવે પેલા કોપીઓ એને કોપીઓ બે આપણે આજ આજ એનો કોપીઓ તો હતો તે કોપીઓ આપણે દઈ દેવાનો છે. કોપીઓ એને આપણો તો એ ભાઈ આપણે વેચી નાખવાનો છે, કારણ કે ભાઈ આપણે પણ અત્યારે ભાઈ કાંઈક ખરોપિયા એને ભાઈ આપણે હાંકી નાખ્યો ભાઈ. હવે કાંઈ આપણે કાંઈ જરૂર નથી ક્રોપિયાની. બસ જો આ પડ્યો જ છે આપણો ભાઈ ખરેપિયો એન. આ હાર ભાઈનો ખરેપિયો એન છે ભાઈ. આપણા ડેલી ટુ ડેલી એપિસોડ જોતા હશે એમને ખબર જ હશે. અને આ ઓફિસ છે જ્યાં આપણે ભાઈ ખરેપિયો લેવા આવ્યા હતા ભાઈ. ક્રોપિયો દઈને પેલા ભાઈ હાર ભાઈ પાછો લઈ લો અને પાર્ક કરીને હવે ભાઈ આવી આપણે અંદર, અને અંદર એની સાથે ભાઈ બધી વાતચીત બાતચીત કરવી. તો બસ ભાઈ હાર ભાઈ ઉતરી ગયા છે ને હવે જ અંદર ને વાતચીત બાતચીત કરીને તમને મળીએ. તો ભાઈ હાર ભાઈ આવી ગયા છે ભાઈને ભાઈ આપણે એની સાથે ભાઈ વાતચીત કરી નાખી છે ભાઈ. આપણે આ ખરેપિયો વેચી નાખ્યો છે ભાઈ, તમે જોઈ શકો છો ભાઈ આ ખરેપિયો આપણે વેચી નાખ્યો છે અને આપણે એને ખરેપિયો પણ દઈ દીધો છે. ને હવે ભાઈ આપણે ડાયરેક્ટ નીકળતા થાય ભાઈ ફોર્ચ્યુનર લેજેન્ડર લઈને ભાઈ ઓફિસે, કારણ કે આપણા ભાઈ બંને મેં મોકલ્યો એટલે આપણા ભાઈને મેં અત્યારે મોકલ્યો છે ભાઈ આપણે વરના લેવા માટે, આપણી વરના જે ઘરે પડી છે એ લેવા માટે. અને એ અત્યારે ગયો છે ડાયરેક્ટ ત્યાં વરના લેવા માટે. તો આપણે હવે ડાયરેક્ટ ફોર્ચ્યુનર લેજેન્ડર લઈને નીકળતા થાય ઓફિસે.
અને ઓફિસે થોડું ઘણું કામકાજ છે પતાતા થાય. અત્યારે ભાઈ હાર ભાઈ પાસે બે ગાડીઓ, એક ફોર્ચ્યુનર લેજેન્ડર અને થાર. થારની બદલે અત્યારે આપણી પાસે વરના છે, એ આપણા ભાઈબંધની જ લાવ્યો છે ભાઈ, તમને ખબર હોય તો ભાઈ. તો અત્યારે હાલ ભાઈ કુલ બે જ ગાડીઓ છે અને ભાઈ અહીંથી ભાઈ આપણે કુલ ભાઈ પચીસ લાખ રૂપિયા લીધા છે હો ભાઈ. સ્કોર્પિયો એન ભાઈ આપણે પચીસ લાખમાં વેચી નાખ્યો છે, કારણ કે ભાઈ ટોપ મોડલ ને ડીઝલ હતું એટલા માટે. હવે એ હું તમને કહેવાનું ભૂલી ગયો અને અત્યારે કહી દીધું ભાઈ આપણે પચીસ લાખમાં ભાઈ ખરપિયો વેચી નાખ્યો છે. તો હવે આપણે ફોર્ચ્યુનરને અહીં રાખતા થઈ ભાઈ પાર્કમાં ઓલો વરના આવે ત્યાં સુધી આપણે એની રાહ જોવી, ત્યાં સુધી આપણે જઈએ ઓફિસ અંદર અને ઓફિસ અંદર બેસીએ જ્યાં લગી તે વરના લઈને આવે પછી એની ચાવી લઈને આપણે નીકળતા થાય. વરના આપણે એક કામકાજ છે એ જગ્યા ઉપર, તો પહેલાં જઈએ ઓફિસ અંદર ને એ આવે ત્યાં સુધી રાહ જોવી. તો ભાઈ હારભાઈ આવી ગયા છે ભાઈને ભાઈ વરના આવી ગઈ છે ભાઈ, તમે જોઈ શકો છો ભાઈ. હવે આપણે અત્યારે ભાઈ વરના લઈને જવાનું છે ડાયરેક્ટ અત્યારે આપણા આપણા કોમ્પ્લેક્સ છે જ્યાં આપણે પૈસા લેવા જવાનું છે. આપણે જ્યાં ભાઈ આપણો કોમ્પ્લેક્સ છે ભાઈ, આપણે ડેલી એપિસોડ જોતા હશે ને ખબર હશે ભાઈ, એ કોમ્પ્લેક્સે જવાનું છે ને આપણે ભાઈ અહીંયાથી લેવાના છે ભાઈ પૈસા. આપણે જે આ બધી દુકાનો ભાડે છે ને એના એના પૈસા લેવાના. બસ ભાઈ આપણે કોમ્પ્લેક્સે પહોંચવા જ આવ્યા છીએ ને પહોંચી જ પણ ગયા છીએ. જોઈ શકો છો ભાઈ આ જ કોમ્પ્લેક્સ છે આપણો ભાઈ સામે દેખાય ઈ. તો હવે અહીં જવાય છે આપણે ઓફિસ અંદર આવીની અને અહીંથી ભાઈ બધા પૈસા લઈ લઈને તમને મળીએ, તો ત્યાં સુધી જોતા રહો. હવે જઈએ ભાઈ આપણે ઓફિસ અંદર. તો ભાઈ હાર ભાઈ આવી ગયા છે ભાઈને ભાઈ અહીંથી ભાઈ આપણે કુલ લાખ રૂપિયા લઈ લીધા છે. એટલે ભાઈ હવે ડાયરેક્ટ આપણે પચીસ લાખ પણ ભાઈ એમાં છે લાખ ઈ ભાઈ છ લાખ રૂપિયા જેવું થઈ ગયું છે અત્યારે. અને હવે જવાનું છે ભાઈ આપણો ટ્રક બિઝનેસ છે જે આપણે આપણું જેસીબી ને બે કંઈક ખટારા ને ડમ્ફર ને એવું ભાઈ બધું છે કાંઈક એમ, એ આપણે અહીંયા મૂક્યું છે અહીંયા આપણે, કારણ કે અહીંયાથી ભાઈ આપણે ચાર લાખ રૂપિયા લેવાના છે. એ ભાઈ આજે આજે આવી ગયા છે. તો આપણે એમની ડાયરેક્ટ જ્યાં ચાર લાખ રૂપિયા આવ્યા છે એ જગ્યાએ પહોંચતા થઈ અને બસ ભાઈ આપણે પહોંચી પણ ગયા છે ભાઈ, આ જ જગ્યાએ આવ્યા છે. તો અહીંયા ભાઈ હવે પહેલાં આપણે આપણી વરનાને રાખતા થઈ જ આવી હવે ઓફિસ અંદર ચાર લાખ રૂપિયા લઈને તમને મળીએ, તો ત્યાં સુધી જોતા રહો. તો ભાઈ હાલભાઈ આવી ગયા છે ભાઈને અત્યારે ભાઈ હાલભાઈ ભાઈ કુલ ભાઈ ત્રીસ લાખ રૂપિયા થઈ ગયા છે. અને હવે જવાનું છે અત્યારે ભાઈ ડાયરેક્ટ આપણે આપણે બેંકે, કારણ કે બેંકે ભાઈ પૈસા જમા કરાવવા પડશે. તો ડાયરેક્ટ હવે ત્રીસ લાખ રૂપિયા ભાઈ આપણે બેંકે જમા કરાવી નાખ્યું ને ભાઈ હારભાઈ એમની વરના લઈને અત્યારે હારભાઈના ભાઈબંધની વરના છે ભાઈ, હારભાઈની વરના તો નથી ભાઈ. તો હવે ડાયરેક્ટ હવે આપણે એકાદી ગાડી પણ લેવી પડશે ભાઈ, ગ્રાન્ડ વિટારા લેવાનું વિચારું છું ભાઈ. તમે કમેન્ટ કરી નાખજો ભાઈ આપણે ગ્રાન્ડ વિટારા લેવી જોઈએ કે નહીં, તો ભાઈ આપણે લખાઈ નાખશું ભાઈ. તો પહેલાં હવે નીકળતા ને અહીંયા આપણું ભાઈ ઘર છે ભાઈ, તમને ખબર હોય તો ભાઈ આ જ કોમ્પ્લેક્સ આ બધું ભાડે જ છે ભાઈ. આપણે આ ઘર ભાડે નથી ભાઈ, ભાઈ આપણે ઘર ભાડે દીધું નથી. એનો ભાઈ કોઈક ગ્રાહક આવશે તો આપણે ભાડે દઈ દઈશું ભાઈ. અને આપણે ફોર્ચ્યુનર લેજન્ડ પડી છે ને હવે ડાયરેક્ટ આપણે પહોંચતા સાહેબ ભાઈ બેંકે, અને બેંક પણ બહુ આગી નથી, બસ પહોંચવા જ આવે છે ને હાર ભાઈ લગભગ પહોંચી પણ ગયા છે. તો ભાઈ હવે રાખ્યું ભાઈ વરનાને અને જાવી હવે ઓફિસે આપણે બેંક અંદર એમાં બધા પૈસા પૈસા જમા કરાવી અને પછી તો તમને મળીએ. તો બસ ભાઈ હાર ભાઈ ઉતરી ગયા છે, પૈસા જમા કરાવીને તમને મળીએ.
તો ભાઈ હારભાઈ આવી ગયા છે ભાઈને ભાઈ હારભાઈ પૈસા જમા કરાવી નાખ્યા છે ને ભાઈ હવે ભાઈ આપણે વરના લઈને નીકળતા થઈ આપણી ઘોડી પાસે. તો ભાઈ આપણે વરના લઈને ડાયરેક્ટ હવે નીકળતા થઈ ભાઈ આપણી ઘોડી પાસે. આપણી ઘોડી પાસે તમને ખબર હોય તો ભાઈ ઓલા ફાર્મ હાઉસ જ છે, જે આપણા ભાઈબંધનું ફાર્મ હાઉસ, એ ફાર્મ હાઉસ પણ લેવાની વાત હાલે છે. જો ભાઈ લગભગ આપણે ગાડી લઈશું પહેલાં લગભગ એ ફાર્મ હાઉસ લઈ લઈશું, કારણ કે ભાઈ આપણે પછી ગાડી લઈશું તો ભાઈ અહીંયા રાખી દેવી એટલે ઉપાધિ નહીં ને ભાઈ. તો ડાયરેક્ટ આપણે નીકળતા થઈ ભાઈ અત્યારે ડાયરેક્ટ ફાર્મ હાઉસ છે, એટલે એ ફાર્મ હાઉસ છે જે આપણી ઘોડી એની એની ઘોડી આજ લગભગ આવી છે ભાઈ. એટલે આજે તો ભાઈ બે ઘોડી અહીંયા છે, તો એની ઘોડી તો એ સરાવ, તો આપણી બે ઘોડી અહીંયા જ છે. તો પહેલાં જઈએ આપણે ફાર્મ હાઉસ, બસ આપણે પહોંચવા પણ આવીએ છીએ અને બસ હવે જવા દઈએ આપણે ફાર્મ હાઉસ અંદર ગાડી અને ઓલકોર ભાઈ આપણી ઘોડી બે સરતી છે. પહેલાં આપણે જઈએ અંદર અને અંદર આપણે એની સાથે પહેલાં બધી વાતચીત ક્યાં છે શું નહીં, તો પહેલાં ઉતરવી અને જાવી આપણે એના ઘર અંદર નહીં ક્યાં છે શું નહીં એ બધું પૂછવીને પછી ભાઈ આપણે તમને મળીએ. તો બસ હવે ભાઈ એની સાથે ભાઈ બધી વાતચીત બાતચીત કરીને તમને મળીએ. તો ભાઈ એ તો અહીંયા નથી ભાઈ, પાછળના ભાગે એ ઘોડી લઈને છે અને આપણી ઘોડી એમનામ સરે છે, જોઈ શકો છો ભાઈ એ ઘોડીમાં જ બેઠો ને આપણી ઘોડી એમનામ સરે છે, એટલે આવું છે કાંઈક ને. તો ભાઈ હવે ભાઈ આપણે આ ઘોડીને એની ઘોડીને ભાઈ બે હવે ભાઈ આવી રીતના જોઈ શકો છો બે ઘોડીનો એને કાંઈક બ્રાઉન કલરની આપણે ભાઈ કાઢી છે અને એ બેઠો એમ જોઈ શકો છો ભાઈ બે ઘોડીઓ ભાઈ લાગે ખાલી તમે જોવો ભાઈ આવી કંઈક બે ઘોડીઓ લાગતી હતી ને. વાહ ભાઈ વાહ, અરે હાર ભાઈ વાહ હાર ભાઈ, બે મજા એકાર ઉલાળે હો પણ વાહ હા હાલું હો બેનું મજા, બે એકાર ઘોડી ઉલાળે છે. અને આવી કંઈક જોઈ શકો છો આવો કંઈક વ્યૂ હતો ને આવું કંઈક ખેતર બેતર ને ભાઈ આવો કંઈક સીન છે ભાઈ, તમે ખાલી જોઈ શકો છો આ વ્યૂ ભાઈ કંઈક તગડો ભાઈ વ્યૂ છે અને આવું કંઈક બધું હતું. અને ભાઈ જોઈ શકો છો ભાઈ વાંહે ફાર્મ હાઉસ ને આ બાજુ ભાઈ વાડી જેવું ને વાહ ભાઈ વાહ, હાર ભાઈ ને હાર ભાઈના ભાઈબંધનું ને બાપા બધાયનું હાલ્યું હો બાકી પણ. હવે ભાઈ આપણે ડાયરેક્ટ નીકળતા થઈ ભાઈ આપણા ફાર્મ હાઉસ અને આજનો વીડિયો સુધી રાખે છે. મળીએ તમને કાલના વિડીયોમાં. તમારા હાર ભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આપણા ડેલી ટુ ડેલી એપિસોડ જોતા રહેજો એટલે તમને બહુ મજા આવશે. અને આપણા વીડિયો જો ગમતા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ બધું ભાઈ કરી નાખજો. તો તમને મળીએ કાલના વિડીયોમાં. હવે ઉતરી જઈએ આપણા ઘોડીમાંથી ને તો તમને મળીએ કાલે. તો આજનો વીડિયો અહીં સુધી.